સુરતમાં હિલ સ્ટેશન જેવો માહોલ છવાયો. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો. લેન્ડ થવામાં મુશ્કેલી પડતા ચાર ફ્લાઇટે ચક્કર મારવા પડ્યા.
સુરતમાં ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં રાત્રિના અને વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધ્યું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ રાત્રિનો પારો હજુ 2 ડિગ્રી સુધી ઘટી શકે છે. ત્યારે આજે રીતસર સુરતમાં ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ હતી. ધુમ્મસની ઉપર બિલ્ડિંગો દેખાઈ રહી હતી, જાણે કે ધુમ્મસ રસ્તા પર ઉતરી આવ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે આગામી 2 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી વ્યક્ત કરાઈ છે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. સુરતમાં લઘુત્તમ તાપમાનનો પારો 18.1 ડિગ્રી નોંધાયો. સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ફેબ્રુઆરીની બીજી તારીખે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો કમોસમી વરસાદ પડી શકે છે. વરસાદની આગાહીને પગલે વાદળછાયું વાતાવરણ છવાયેલું જોવા મળી શકે છે. આ દરમિયાન સુરતનું મહત્તમ તાપમાન 33.1 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 18.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ધુમ્મસના કારણે ફ્લાઇટ્સે પણ ચક્કર લગાવવા પડ્યા. સુરતમાં ધુમ્મસના પગલે સુરત એરપોર્ટ પર પણ ફ્લાઇટ અને લેન્ડ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સુરત એરપોર્ટ પર સવારે આવતી ચાર જેટલી ફ્લાઇટ મોડી પડી હતી. ધુમ્મસના પગલે હૈદરાબાદ, દિલ્હી, ચેન્નઈ અને બેંગ્લોરની ફ્લાઇટ મોડી પડી હતી. આકાશમાં રાઉન્ડ લગાવ્યા બાદ લેન્ડ થઈ હતી.